ભાવનગર પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના પગલે શિવાજી સર્કલ ધાવડીવાળા ખાંચામાં મફતનગરમાં રહેતા શખ્સના ઘરેથી ઇંગ્લિશ દારૂની બોટલો અને બિયરના ટીન ઝડપી લીધા. એલસીબી પોલીસે નિખિલ ઉર્ફે ગુરુ ભરતભાઈ બારૈયાને ઝડપીને તેના ઘરમાંથી દારૂની ઇંગ્લિશ દારૂની બોટલ છપ્પન, બિયર ટીન છવ્વીસ મળી કુલ રૂપિયા તેર હજાર એકસો પચાસના મુદ્દામાલ સાથે ઝડપી લીધો હતો. આ દારૂ ક્યાંથી લાવ્યો હતો તેમાં વિજય ઉર્ફે ચીકણી સોંડાભાઈ વેગડનું નામ ખુલતા બંને વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ધોરણસર ગુન્હો નોંધી આગળની કાર્યવાહી સોંપી હતી.
આમાં નુકસાન તમારે જ છે. અમે જે કર્યું તે કોર્ટ માટે કહીએ છીએ.
હા.
હું માયલા ઘોડેથી ગયો હતો, એ લોકો આમથી આવ્યા, જગાઈ બાજુ વાળા. એ લોકો
હા, ડિસ્ટાફ ને બોડી રીતે હા.
જગાઈ ને ગયો હતો.
ત્યાં રોડ ઉપર તારે.
હવે બીજા બધા આવ્યા, પણ હું તો ત્યાંથી ભાગી ગયો હતો. હું ત્યાંથી ભાગી ગયો.
હમ.
પાકું.